કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે અમારા Fun Fashion ચેનલમાં. મારા ગુજરાતીઓ ભાઈ બહેનો, હું આજે તમને બતાવીશ કે હું શું શું લાવી છું દુબઈ મોલમાંથી. આ છે એનું બિલ. અને હું આજે કરિયાણું અને શાકભાજી લેવા ગઈ હતી, તો હું તમને વારાફરતી બધું બતાવીશ કે હું શું શું લાવી છું, તમે જોઈ લો. આ છે બિસ્કિટ, જે આપણે રોજ ચામાં ખાઈએ છીએ, એટલે કે ટોસ. એના પછી આ છે સંતરા, જે બધાના ફેવરેટ હોય છે, બરાબર ને? એના પછી આ છે અમેરિકન સફરજન, લાગતા નથી અમેરિકન પણ છે ખરા. એના પછી ગોતવામાં વાર લાગે છે હો મને, ફર્સ્ટ વિડીયો છે મારો, તો થોડુંક ધ્યાન આપજો તમે લોકો. એના પછી આ છે કેપ્સિકમ, એટલે કે ભોલા મરચાં આપણે કહેતા હોય છે ને. પછી લીંબુ ગોતી રહી છું, મળતા નથી, તો મળી ગયા ફાઇનલી. આ છે લીંબુ, જે આપણને ઇન્ડિયામાં ફ્રીમાં મળે છે, બરાબર ને? એના પછી આ છે ભોલા મરચાં, એટલે કે કેપ્સિકમ, બે જ આયા બોલો. એના પછી આ છે ધાણા, જે આપણને શાકભાજી પર ફ્રીમાં મળતા હોય છે, પણ અહીંયા પૈસા ના લેવા પડે છે, આપણે શું કરીએ. પછી એના પછી છે આ છે ગવાર, જો કેટલી લીધી. એના પછી જે પાર્લેજી, જે બધાના ફેવરેટ હોય છે, મારા તો છે જ, ચામાં ખાઈએ આપણે સવારે, બરાબર છે ને? મહેમાનોને બી આપતા જ હોઈએ છીએ. એના પછી આ છે ભીંડા, જે બધાના ફેવરેટ નથી હોતા પણ સારા હોય છે. આ છે ડુંગળી, ગરીબોની કસ્તુરી, જે અહીંયા તો સસ્તી નથી જ મળતી. હા. એના પછી આ છે ફુલાવર, સારું છે. હા. એના પછી આ છે મગફળી, જે બધાને ભાવતી જ હોય છે અને મોસ્ટ ઓફલી ચોમાસામાં મળી રહે છે આપણે ત્યાં, બરાબર. એના પછી આ છે નારિયેળ પાણી, જે બધાનું ફેવરેટ હોય જ છે મોસ્ટ ઓફ, સેહત માટે બી સારું જ હોય છે, પીવું જોઈએ બધાએ. એના પછી આ છે બેસન, પેકેજિંગ સારું છે અને બેસન બી સારું જ છે, ટ્રાય કરીશ પછી કહીશ તમને. એના પછી આ છે મીઠો લીમડો, સ્મેલ સારી છે હા એની. આ છે તુવર દાળ, દાળ ભાત ને એ બધામાં આપણે બનાવતા હોય છે. એના પછી આ છે મગની દાળ, જે બધાને બાજરીના રોટલા સાથે ખાવામાં બહુ મજા આવે. એના પછી મળતું જ નથી બોલો યાર કંઈ મને. આ છે મગ, જે બહુ ભાવે, દૂધમાં ભાવે, ઘીમાં ભાવે, બાફેલા અને સવારે ફણગાયેલા ખાવ તો બી બહુ મજા આવે એને ખાવાની. આ છે સૂકા ધાણા છે, હા, મરચું નથી, પેકેટ પર નહીં જતા. બહુ મસ્ત છે એ બી. એના પછી ગોળ, જે બધાને જોઈએ જ, શાક સાથે જોઈએ, બધા સાથે ગોળની જરૂરત તો ગુજરાતીને પડે જ પડે. હા, એના પછી છે હિંગ, જે બધા નાખતા જ હોય છે, પેટ ખરાબ ના થાય એટલા માટે, કારણ કે આપણો ખોરાક જ એવો હોય છે બધાનો. હા, એના પછી છે પાપડ, જે આપણને બહુ મજા આવે ખાવાની, બધે હોય જ, અવસર પ્રસંગમાં બી હોય જ આપણે. અને અહીંયા તો થેલીના બી ભાવ બોલો, એ બી મફતમાં ના મળે. તો આ બધી વસ્તુ હું લાવી છું અને બધી વસ્તુ હું તમને નજીકથી બી બતાવી દઈશ. આ દૂરથી શાયદ તમને દેખાયું નહીં હોય. લાવો ચલો ફોન આપી દો મને, મેં બતાવી દઉં બધું. ચલો જોઈ લો બધું, મસ્ત છે નહીં? આમ તો દેખાવમાં તો સારું લાગે, હમણાં ભાવ સાંભળશો પછી એમ કહેશો કે હા સારું છે કે નહીં. બાકી તો મસ્ત છે બધું. આ છે મફળી, આ સંતરા, આ જુઓ ધાણા અમે લાયા છીએ ખરીદીને, જે આપણને મફતમાં મળી રહે છે. આ કેપ્સિકમ અને આ પાર્લે મારું બહુ ફેવરેટ છે, એટલે આખો દિવસ હું તમને બતાવ્યા કરું છું. સો આ બધી વસ્તુનો ભાવ અહીંયાના ધીરમ પ્રમાણે થાય છે 95 ધીરમ, અને આપણા ઇન્ડિયાના ભાવ પ્રમાણે હું તમને કહું ને તો આ બધી વસ્તુના ઇન્ડિયાના ભાવ પ્રમાણે 2155 રૂપિયા થાય છે, બોલો. અને 2155 રૂપિયામાં તો ઇન્ડિયામાં કેટલી બધી વસ્તુઓ મળી રહે, તમને એ બી ખબર છે ને? તો ચલો આ બધી વસ્તુ મેં તમને બતાવી દીધી છે. મારો વિડીયો સારો લાગ્યો હોય તો thank you જોવા માટે, અને સારો લાગ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આગળ વધારવામાં મદદ કરજો મારી. Thank you.